ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
આશા વર્કર બહેનોની પડતર માંગણીને લઈને રજૂઆત કરી હતી. 2018થી કેન્દ્ર સરકારે કોઈ જ વધારો આપ્યો નથી, ત્યારે 2024ના બજેટમાં વધારો આપવાની જાહેરાત થશે એવી આશા બહેનોને હતી, પરંતુ બજેટમાં કોઈ જ વધારો જાહેર કર્યો નથી. આશા વર્કર તથા ફેસિલિટેટરો વર્ષોથી સેવા બજાવતા હોવાથી તેઓને કાયમી કરવા તથા આ દરમિયાન ફિક્સ પગાર કરવા જોઈએ. તમામ આશા વર્કરને વર્ગ 3ને લઘુત્તમ વેતન તથા ફેસિલિટેટરને વર્ગ 3નું લઘુત્તમ વેતન ચૂકવવામાં આવે. મહારાષ્ટ્ર, હરિયાણા, આંધ્રપ્રદેશ, મધ્યપ્રદેશ, પંજાબ, તેલંગાણા, ત્રિપુરા, કેરલા, તામિલનાડુ સહિતના રાજ્યોમાં અપાતું ફિક્સ વેતન તથા ઇન્સેન્ટિવ ચૂકવવામાં આવે. આવા અનેક પ્રશ્નોને લઈને આજે રજૂઆત કરવામાં આવી હતી. ગુજરાત આંગણવાડી કર્મચારી સુરત શહેર પ્રમુખ રેખા પાટીલે જણાવ્યું કે લોકસભામાં સંસદ સત્ર ચાલી રહ્યું છે. સરકાર હંમેશા મહિલા સશક્તિકરણની વાત કરે છે. લોકસભામાં અને વિધાનસભામાં મહિલા સાંસદ અને ધારાસભ્યો છે, પરંતુ અમારી તરફેણમાં કોઈ નિર્ણય કરી રહી નથી. ઘણા વર્ષોથી અમારી એક સરખી માંગ હોવા છતાં સરકાર નિર્ણય લઈ રહી નથી.
જી, આપનું નામ?
મારું નામ રેખાબેન શાંતિલાલ પાટીલ છે. ગુજરાત આંગણવાડી કર્મચારીમાં સુરત જિલ્લામાં પ્રમુખ તરીકેની ફરજ બજાવું છું ને આંગણવાડી વર્કર તરીકે કામગીરી નિભાવું છું.
શું મોટી સંખ્યામાં મહિલાઓ અનેકવાર માંગ છતાંય નથી પૂરી થઈ, હવે શું માંગ?
છેલ્લા 2018થી અમે બહુ જ આવેદનપત્રો આપ્યા છે, માંગણી કરી છે સરકાર સામે. આંગણવાડી બહેનોનો, આશા વર્કર બહેનોનો અત્યાર સુધી 2018થી કોઈ જ પગાર વધારો થયો નથી. આ વખતે બહેનોને બહુ જ આશા હતી સંસદ સત્રમાં કે અમારા પગાર વધારો થશે, પણ અત્યાર સુધી કોઈ પગાર વધારો થયો નથી. એના માટે બહેનો બહુ જ રોષે ભરાયેલી છે અને બધી હવે મેદાનમાં ઉતરી આવી છે. આજે બહુ મોટી સંખ્યામાં 1000થી 1200 બહેનો છે, કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાના છે. તો પણ જો અમારી માંગણી ન સ્વીકારાય, આવનાર દિવસોમાં તારીખે 20, 21, 22 તારીખના દિવસે હડતાલ કરવાના છે. તો પણ જો અમારી માંગણી નહીં સ્વીકારાય, ગ્રાહ્ય નહીં રાખવામાં આવે, તો બહેનો અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરવાના છે. વારંવાર રજૂઆત કર્યા છતાં પણ બહેનોના આંસુઓ સરકારશ્રીને દેખાતા નથી. જ્યારે કામ હોય, સરકારશ્રીની કોઈ પણ યોજના હોય ત્યારે આશા વર્કર બહેનો, આંગણવાડી બહેનો દ્વારા આ યોજનાને સફળતા પ્રાપ્ત કરવામાં આવે છે. એ સફળતાના આધાર પર સરકારશ્રીને અનેક વેળા સારી સારી કંપનીઓમાંથી ઓફર પણ આવે છે કે આ યોજના હજુ સ્ટાર્ટ રહેવા દેજો, પણ અમે આંગણવાડી બહેનોને, આશા વર્કર બહેનોની એ યોજનાનું કોઈ જ મહેનતાણું મળતું નથી, ખાલી કામ કરાવવામાં આવે છે. એના માટે અમારી બહેનો તો બહુ જ રોષે ભરાય છે. હવે જો પગાર વધારો નહીં થાય તો બધી બહેનો અચોક્કસ મુદતની હડતાલ પર જવાના છે.
અમારી માંગણી સરકાર સમક્ષ મૂકી છે, જો તે સ્વીકારવામાં નહીં આવે તો આગામી ઓગસ્ટ મહિનાની 20, 21 અને 22 તારીખે આશા વર્કર અને આંગણવાડીની બહેનો હડતાલ પર ઉતરશે અને ત્યારબાદ પણ કોઈ નિર્ણય નહીં લેવાય તો અચોક્કસ મુદતની હડતાલ પાડવામાં આવશે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.